Savarkundla ના થોરડી ગામે બે સિંહોની વચ્ચે એક શ્વાને પોતાનો જાનની આહુતિ આપીને પણ ગાયોનો બચાવ કરેલો હતો, ત્યારે લોકો આ શ્વાનના વખાણ કરી રહ્યા છે. Savarkundla ના થોરડી ગામે બે સિંહો વચ્ચે શ્વાને બાત પીડેલી હતી, જેમાં શ્વાને અંતિમ શ્વાસ લીધેલા હતા. એક મહિના પહેલા ગૌશાળામાં પ્રવેશતા બે સિંહોને શ્વાને અટકાવેલા હતા. બાદમાં ફરી ગઈકાલે સિંહો ગૌશાળા પહોંચેલા હતા અને ગેટની બાજુની ફેન્સિંગમાંથી ગૌશાળામાં પ્રવેશી સિંહોએ શ્વાનને મોતને ઘાટ ઉતારેલો હતો. સિંહ શ્વાનની લડાઈથી આસપાસના લોકો દોડી આવતા સિંહો નાસી છૂટેલા હતા. ગૌશાળાની ગાયો બચાવવા વફાદાર શ્વાન રંગાએ શહીદી વહોરી લીધેલી હતી.